મલેશિયામાં રોયલ મલેશિયન નૌકાદળના વાર્ષિક કાર્યક્રમમાં રિહર્સલ દરમિયાન બે સૈન્ય હેલિકોપ્ટરની હવામાં ટક્કર થતાં ભયાનક દુર્ઘટના સર્જાઈ હતી. આ દુર્ઘટનામાં દસ લોકોના મોતના અહેવાલ મળી રહ્યા છે. મળતી માહિતી અનુસાર, આ રિહર્સલ લુમુતના રોયલ મલેશિયન નૌકાદળ સ્ટેડિયમમાં થઈ રહ્યું હતું, જેમાં એક હેલિકોપ્ટર બીજા હેલિકોપ્ટર સાથે ટકરાતા ક્રેશ થઈ જવા પામ્યું હતું. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર viral થઈ રહ્યો છે. મહત્વનું છે કે આ બે હેલિકોપ્ટર ફેન્સિન્સ M five hundred two S six અને H O M M five zero three dash three હતા. પહેલું હેલિકોપ્ટર ક્રેશ થઈને સ્ટેડિયમની સીડીઓ પર પડ્યું, જ્યારે બીજું સ્વિમિંગ પુલમાં પડ્યું હતું. તો નૌકાદળે આ ઘટનામાં દસ લોકોની મોતની પુષ્ટિ કરી છે. તો અકસ્માતમાં માર્યા ગયેલ તમામ હેલિકોપ્ટરના ક્રૂ મેમ્બર હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.